નકરું ઇંગ્લિશ બોલે કાંઈ નહીં થાય. એ રામના નામ લેવાના, ઇંગ્લિશ નહીં. તમારી દીકરી જ હોય, તમારો દીકરો હોય, એ ભણવા જતા હોય, મીડિયમ ઇંગ્લિશમાં ભણતા હોય, એ ઘરે આવે ને તો મા બાપ તરીકે તમારી પહેલી ફરજ એ છે, બાજુમાં અડધો કલાક બેહી, ગમે એ જ્ઞાતિ માટે હું કહું છું, આજ પણ કહી દઉં કે એને બાજુમાં બેહારી આપણી સંસ્કૃતિની, આપણા ધર્મની, આપણા ભગવાનની કોક દી થોડી થોડી વાતો તમારા દીકરા અને દીકરીની આગળ કરજો યાર. એટલે એને ખબર પડે કે ભગવાન શિવ કોણ હતો, કઈ કઈ કોણ હતા, સુમિત્રા કોણ હતા, રામ કોણ હતા, લક્ષ્મણ કોણ હતા. હું કોઈનો વિરોધી માણસ છું જ નહીં, કારણ કે આ દુનિયામાં બધાને બધો હક આપી દીધો. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ બન્યો. તમે કેટરીના કેફના આશિક થઈ જાવ તો મારા બાપનું કાંઈ જાય નહીં, પણ યાર તમે ગમે પિક્ચરના હીરોના આશિક થઈ જાવ, તમને લાખો સલામ છે, મને કાંઈ વાંધો છે જ નહીં. પણ એના આશિક બનતા પહેલા યાદ રાખજો, હિન્દુસ્તાન માટે ફાંસીના માચડે ચડવાવાળા ચંદ્રશેખર આઝાદ જેવા, રાજગુરુ જેવા, ભગતસિંહ જેવા, જેને ફાંસીના માચડે લટકાતા જોયા છે, એના બલિદાનને કોઈ દી ભૂલતા નહીં. એના આશિક પહેલા બનજો. અને મૂછ માથે હાથ મૂકીને કીધું તું કે મેં આઝાદ હું ઓર આઝાદ રહુગા. કોના બાપની ત્રેવડ છે યાર? આ કરવાની જરૂર છે અટાણે. નકરું ઇંગ્લિશ મીડિયમમાં બેસી ગયા ને પછી એકચ્યુઅલી આમ છે ને તેમ છે ને આમ, એ નહીં મજા આવે યાર. એમ નહીં, એ નહીં, પણ સાહેબ સંસ્કૃતિ અને ધર્મને પેલા ભેલો રાખજો. કૃષ્ણ પરમાત્માનો આ ખોળો છે શ્રીમદ ભગવદ ગીતા. આયા સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજાનો આખો સંવાદ જે જિજ્ઞેશ દાદા આપની આગળ કહે છે, મોક્ષ માટેની આખી જે આ કથાનો સંવાદ છે મંડપમાં, ત્યારે મને બહુ રાજીપો વ્યક્ત કરું છું. આ ભગવાન કનૈયાની પણ મારે વાતો કરવી છે, પણ હિન્દુ ધર્મની વાત આવી એટલે આપણો છત્રપતિ શિવાજી કેમ ભૂલાય સાહેબ? સમગ્ર હિન્દુઓ શાલિગ્રામ જેને કહેવાય. હા, અને મેં કીધેલો ઈરાજસિંહ કે ચકલા કોઈ દી બાજ ન બને યાર. ચકલા ગમે એટલી ફાંકું ફફડાવી બાજ થોડા બની શકે. ચકલાથી બાજ કોઈ દી બનાય નહીં. શું કામ કે કરે કુંભાતલ કેહરી અને ભુજબળ પંજા ઘા. ગાંડી ગીરમાં તમે વયા જાઓ તો ડાલા મસા ડણક્યું દેતા હોય, હાવજ ગાંડી ગીરના. તમે હાલ્યા જાઓ અને એક ખાલી ડણક ભાંગતી રાતની ઘ ઘ ઘ ઘ ઘ ડણક સાંભળો તા કાળજા થથરી જાય. ખાલી ડણક સાંભળો તા બે ત્રણ નાડાવા નહીં, બબે ખેતર વાતો હોય, શેઠો બેઠો બેઠો ડણક મારતો હોય. અને જો તમને થથરાટ આવી જતો હોય, તમે એવું સાંભળેલું કે ડાલામાં તો કોઈ દી ડણક દઈ અને ડેડકા હારે ધીંગાણું કરવા ગયો ન જાય. શું કામ કે કરે કુંભાતલ કેહરી અને ભુજબળ પંજા ઘા. એ ડેડકા માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા. એનો દા કોઈ દી ડેડકા માથે હોય નહીં. પણ હવે મારે જે વાત કરવી છે, આ બેનો બેઠા છે એટલે સાંભળી લેજો. શરૂઆત કરું અહીંથી. અઢારસો સત્તાવન નો વિપ્લવ, આમાંથી એજ્યુકેટેડ ને અને અભણને બધાને ખબર છે સરકાર કે ભારતને આઝાદ કરવા માટે થઈ અને અઢારસો સત્તાવન નો અંગ્રેજોએ જેને બળવો કીધો, જેને વિપ્લવ કીધો, અંગ્રેજોએ બળવો નામ આપ્યું. હકીકતી બળવો હતો નહીં, એ તો ભારતને આઝાદ કરવાનો પ્રયાસ હતો અઢારસો અને સત્તાવનમાં. હવે સાંભળજો, આ દેશની દીકરીઓનું સમર્પણ કેટલું છે, આ દેશની દીકરીઓનો ત્યાગ કેટલો છે. અઢારસો સત્તાવન નો બળવો અંગ્રેજોએ નામ આપ્યું.
અઢારસો સત્તાવન નો બળવો, આ ભારતનો પહેલો શહીદ જેને ખાલી આમ કાલટીસ નાકે અડાડ્યું અને ફોરમ બદલાણી અને અંગ્રેજ હુકુમતની સામે બંદૂકનો ઘા કરી દીધો કે તમારી નોકરી, તમારો પટ્ટો, તમારી બંદૂક તમને મુબારક છે. કે પણ કારણ કે આ કાલ્ટીસમાં ગાયનું મટન છે, ગાયનું માંસ છે અને હું હિન્દુનો દીકરો છું, ગાય અમારા માટે માં છે, અમારી જનેતા છે. અને આ કાલ્ટીસમાં ગાયનું માંસ છે, ઇંગ્લેન્ડ ગવર્નરે આપ્યું છે અને આ અમારા મોઢેથી કાલ્ટીસ તોડવાનો થાય તો હિન્દુનો દીકરો કોઈ દી ગાયનું માંસ અડે નહીં. હિન્દુ માટે તો ગા માં છે. એમાં તેત્રીસ કરોડ દેવતાનો આપણા શાસ્ત્રો, આપણા ધર્મોએ એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ કીધો છે. હિન્દુનો દીકરો કરે નહીં કે માની જા મંગલ પાંડે, એ બ્રાહ્મણનો દીકરો હતો મંગલ પાંડે, કે માની જા, કે ન માનું, કે તો ફાંસીએ દેવામાં આવશે. કે એક વાર નહીં, જન્મો જન્મ સુધી જો હિન્દુસ્તાન માટે ફાંસીએ ચડવું પડે તો મંગલ પાંડેની તૈયારી છે. સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ હે કાતિલ મેં હૈ. આ લખવા વાળો રામપ્રસાદ બિસ્મિલ હતા અને તેથી અઢારસો ને સત્તાવન ના વિપ્લવમાં અઢારસો સત્તાવન નો બળવો થયો, એમાં પહેલો વહેલો જો કોઈ હિન્દુસ્તાન માટે શહીદ થયો હોય, હિન્દુ ધર્મ માટે, હિન્દુસ્તાનની ધરતી માટે, તો મંગલ પાંડે હતો. સાહેબ, આવા બલિદાનને કોઈ દી ભૂલતા નહીં. અને હવે સાંભળજો, અઢારસો સત્તાવન ના બળવામાં રજવાડા લઈ લીધા ગવર્નરે, જમીનો લઈ લીધી, આંચકી લીધું, હિન્દુસ્તાન માટે અત્યાચાર વધવા માંડ્યો. તેથી ત્રી વર્ષની બત્રી વર્ષની દીકરી, આ દેશની દીકરીઓની તાકાત તો જો, તેથી ઘોડાના પેગડે દીકરીએ પગ મેલ્યા અને બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડગલી વાગતી જાય અને તરવાર તાણી આ દેશની દીકરીએ. અને દેશની દીકરી હાથમાં તરવાર લઈને યુદ્ધના મેદાનમાં ઉતરીને ત્યારે અંગ્રેજ હુકુમત, ઇંગ્લેન્ડ અંગ્રેજ હુકુમત એમ કીધું તું કે આ છે કોણ? કે અંગ્રેજોના પાયા હલબલવા મંડાણ્યા. અને તે દી એને કીધું તું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હાથમાં તરવાર લઈને નીકળી છે, ત્રેવડ હોય તો અંગ્રેજ હુકુમતે. તેથી હાથમાં તરવાર લઈને આ દેશની દીકરી ધીંગાણે ચડી છે. ખાલી દીકરા ધીંગાણા કરે, ખાલી પુરુષો ધીંગાણા કર્યા એવું છે જ નહીં. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે આ દેશની દીકરીઓએ ધર્મ માટે, પોતાના વતન માટે, પોતાના સલામતી માટે, પોતાની આબરૂ માટે હાથમાં તરવાર લઈને ધીંગાણા કર્યા છે. આવા દેશમાં આપણે જન્માસીનું આપણને ગૌરવ છે. એ ભારત દેશ છે આપણો. ત્યારે મને છત્રપતિ શિવાજી મહારાજ, આ હિન્દુ ધર્મની વાત થઈ ત્યારે મને યાદ આવે. પણ પેલા ઉલ્લેખ કરી દો, આ સરકાર શિવાજીનો જન્મ થયો, પંચાસી ગામની મંજલ કાપેલી અને શિવાજીનો જન્મ થયો. જે જન્મ થયો એ મંદિર શિવનું હતું, એટલે એનું નામ શિવાજી પાડવામાં આવ્યું. મંદિર શિવનું હતું, શિવના મંદિરમાં જીજાબાઈએ જન્મ દીધો દીકરાને, એટલે એનું નામ શિવાજી પાડ્યું. હવે વાત સાંભળજો, ગીત પછી ગાવ. શિવાજીનો જન્મ થયો એટલે બાળકનો, કોઈ પણ બાળકનો જન્મ થાય તો માં એને ધાવણથી દૂધ દેતી હોય, માં દૂધ પીવડાવતી હોય. તો જન્મ થયો શિવાજીનો, તો પોતાના ધાવણની હારે હારે જીજાબાઈ ઝેરના ટીપા શિવાજીને પાતી. ઝેરના ટીપા વાટકીમાં લઈ રૂની પૂર્ણિયું બોલી બોલી અને ધાવણના દૂધની હારે હારે ઝેરના ટીપા મંડી પાવા શિવાજીને. ત્યારે કોઈ કીધું કે જીજાબાઈ તું ગાંડી થઈ ગઈ છો, કેમ? કે આવડા નાના દીકરાને ઝેર થોડું પાવાનું હોય, ઝેરના ટીપા થોડા દેવાના હોય. તેથી જીજાબાઈ એટલું કીધું તું કે હું ગાંડી નથી થઈ ગઈ, તો કે મારા ધાવણના દૂધની હારે હારે ઝેરના ટીપા શિવાજીને એટલા માટે પાવશું કે હિન્દુસ્તાનની ધરતીમાં ઔરંગઝેબનો મધ્યાન તપે છે અને હિન્દુના મોઢામાં ગાયનું માંસ નાખી અને ઇસ્લામી ધર્મ અપનાવવાની વાત કરે છે. અને આની સામે મારો શિવો જેથી બાવી વર્ષનો થાય, તરવાર લઈને જેથી ઔરંગઝેબની સામે મારો છત્રપતિ શિવાજી ઊભો હોય, તેથી ઔરંગઝેબના બાપની ત્રેવડ નથી મારા શિવાને હરાવી શકે. તેથી આ દુનિયા ડગો કરીને ઝેર આપે ને એટલે ઝેરનો બંધાણી બનાવું છું. મારા શિવાને ઝેરે નો કાંઈ કામ કરી શકે, મારો શિવો ઝેરની સામે લડી લે. એટલા માટે હું શિવાજીને મારા ધાવણની હારે હારે, દૂધના ટીપાની હારે હારે ઝેરના ટીપા પાવશું, મારો શિવો ઝેરનો બંધાણી થઈ જાય અને હિન્દુ ધર્મ માટે મારો શિવો તરવાર લઈને એકલો ધીગાણામાં ઉતરી જાય અને મારા સનાતન ધર્મને, મારા હિન્દુ ધર્મને, જે હિન્દુના મોઢામાં ગાયનું માંસ મૂકી અને ઔરંગઝેબ ઇસ્લામી ધર્મ અપનાવવાની વાત કરે છે, એની સામે મારો શિવો તલવાર લઈને યુદ્ધમાં ઉતરી શકે, એટલે હું શિવાજીને ઝેરના ટીપા પાઉં છું. અને આ છત્રપતિ શિવાજી માટે, આયા જબરજસ્ત હિન્દુ ધર્મ માટે આ ખારવા સમાજે બલિદાન દીધા છે, ત્યારે મને ગાવાનું મન થાય. કંધાન કુખજી જા બાયુની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. અનપડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં, અમદેશની આવી યાર રામણી અમર છે ઇતિહાસમાં. એ મારા દેશની આવી યાર રામણી અમર છે ઇતિહાસમાં. અને બધાને કહું છું આયતા હૃદયથી કે આ જ્યારે જ્યારે તમારા દીકરાને કે તમારી દીકરીને હાલડું ગાતા હોય, તમે ઘોડિયામાં ખોયામાં હુવારીના આમ દોરી ઝાલીને ફેરવતા હોય, ત્યારે આવા બે કડીઓ હાલડાના ઉતારી દેજો એના ગળા હેઠે. યાર શું કીધું છે આમાં? કે જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાલ રે, જીજાબાઈ ને આવ્યા બાલ. આ ગિરિરાજજી, આ ભાર્ગવ દાદા, અને આ મારે કહેવાનું ન હોય પણ અમારે જિજ્ઞેશ દાદા જે આપની સમક્ષ જે કથાનું પૈપાન કરે છે, એમના ભાઈ ભાર્ગવ દાદાની પણ હાજરી છે. અને આ પરિવારે તો મને એટલો પ્રેમ આપ્યો છે, હું એમ કહી શકું કે આ પરિવાર મારો છે હું આ પરિવારનો છું, એવો પ્રેમ મને આપ્યો છે. અને ગમે એમ તો બ્રાહ્મણનું ખોળ્યું છે યાર. હર હર મહાદેવ. ભમાવું ગેલ ભમાવું ગેલ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આ ભાર્ગવ દાદા ભાલુડાન માત હી ચોલે, ઘણા ડોંગરા ડોલે, શિવાજીને નીંદરું લાવે, માતાજી જબાઈ ઝુલાવે.